સમાચાર રાજકોટથી. જેતપુરના રબારીકા રોડ પર કારખાનામાં આગ લાગતા દોડધામ મચી ગઈ. જય ફેશન ટેક્સટાઇલ નામના સાડી પ્રિન્ટિંગના કારખાનામાં મોડી રાત્રે આગ લાગી. કારખાનામાં સાડી પાર્સલના ગોડાઉનમાં આગ લાગ્યાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ નુકસાન ઘણું થયું છે, કેમ કે કારખાનામાં સાડી પાર્સલના ગોડાઉનમાં આગ લાગી. આગ કયા કારણોસર લાગી છે તેની કોઈ સ્પષ્ટ જાણકારી હજી પ્રાપ્ત નથી થઈ, પણ આગ લાગતા દોડધામ મચી ગઈ. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી અને ફાયર વિભાગના અધિકારીઓએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો છે. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ નુકસાન ઘણું થયું છે, કેમ કે કારખાનામાં સાડી પાર્સલના ગોડાઉનમાં આગ લાગી. આગ કયા કારણોસર લાગી છે તેની કોઈ સ્પષ્ટ જાણકારી હજી પ્રાપ્ત નથી થઈ, પણ આગ લાગતા દોડધામ મચી ગઈ. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી અને ફાયર વિભાગના અધિકારીઓએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો છે.